આજે શાનો કેમ્પ મૂકવામાં આવ્યો છે?
આજ રોજ યાકુતપુરા મદાર મોહલ્લા ખાતે મદની ફ્રેન્ડ સર્કલ અને ખિદમત કમિટી દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ મને ધ્યાન છે અને હું જ્યાં સુધી હાજર રહું છું ત્યાં સુધી આ 10મું મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે. અને આ ડોનેશન કેમ્પમાં આ મદની ફ્રેન્ડ સર્કલ નિસ્વાર્થ થઈ બહારથી એક પણ રૂપિયા ડોનેશન લીધા વગર પોતાના સ્વખર્ચે આ કેમ્પ રાખે છે. અને આ કેમ્પમાં તમામ ધર્મના લોકો આવે છે, હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ હોય. તમે ખૂબ જ સારી રીતે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ પોતાના બ્લડની યુનિટ આપે છે ત્યારે બ્લડ યુનિટ ઉપર કોઈનો ધર્મ કે નામ લખવામાં આવતું નથી, માત્ર એના ઉપર બ્લડ ગ્રુપ લખવામાં આવે છે, કારણ કે એ બ્લડ કોઈ હિન્દુને પણ કામ લાગી શકે છે, કોઈ મુસલમાનને પણ કામ લાગી શકે છે. એટલે આપણા ભારત દેશની સુંદરતા છે કે જે રીતે આવા બ્લડ ડોનેશન કેમ્પની જ્યારે બ્લડની જરૂરિયાત પડે છે ત્યારે લોકોને બ્લડની વેલ્યુ ખબર પડે છે. બ્લડ ડોનેશન કેમ્પની અવેરનેસ એટલે પણ જરૂરી છે કે જ્યાં સુધી આપણને પોતાને બ્લડની જરૂરત નથી પડતી ત્યાં સુધી આપણને બ્લડ ડોનેશનની વેલ્યુ ખબર નથી પડતી. એટલે મારી વિનંતી છે તમામ લોકોને, આ બ્લડ ડોનેશન કેમ્પ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાનું છે, એટલે મોટી સંખ્યામાં ભાગ લઈ અને તમે લોકોની મદદ માટે આવો.